નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે ને આજે આપણે આ જ ટોપિક પર આધારિત પાર્ટ 6 જોવાનો છે. તો રેડી? ઓકે, ચાલો તો સ્ટાર્ટ કરીએ. લાઇમેન શ્રેણી અને બામર શ્રેણીની શ્રેણી લિમિટની આવૃત્તિનો તફાવત ખાલી જગ્યા શ્રેણીની પ્રથમ રેખાની આવૃત્તિ જેટલો મળે. તો જોઈએ જો, ચાલો લાઇમેન શ્રેણી માટે 1 upon lambda L is equal to R એકનો વર્ગ ઓછા 1 અપોન એન સ્ક્વેર. શ્રેણી લિમિટ માટે એન બરાબર ઇન્ફિનિટિવ, તો 1 upon lambda L is equal to R એકનો વર્ગ ઓછા એકના છેદમાં ઇન્ફિનિટિવ, તો is equal to R. હવે આ થશે એફ એલ બાય સી બરાબર આર, તો એફ એલ બરાબર આર સી. ચાલો આવી ગયું. હવે બામર શ્રેણીની શ્રેણી લિમિટ માટે, ચાલો બામર શ્રેણી માટે લેમડા બી આર એકના છેદમાં બેનો વર્ગ ઓછા એકના છેદમાં એન સ્ક્વેર. શ્રેણી લિમિટ માટે એન બરાબર ઇન્ફિનિટિવ 1/4. અહીંયા આવશે એફ બીના છેદમાં સી is equal to આરના છેદમાં ફોર, તો F B is equal to R સીના છેદમાં ફોર. રેડી? ચાલો આવી ગયું. હવે તફાવત લઈ લ્યો. F L minus F B R C minus RC by four. F L minus F B is equal to RC common one minus one by four. આને આમ લખી શકાય F L minus F B is equal to R RC એકના છેદમાં એકનો વર્ગ ઓછા એકના છેદમાં બેનો વર્ગ. ચાલે? ચાલો, આ કોની છે? એકના છેદમાં એકનો વર્ગ ઓછા એકના છેદમાં બેનો વર્ગ. આ કેની છે? લાઇમેન શ્રેણીની પ્રથમ રેખાની આવૃત્તિ. રાઈટ, ટ્રાય કરજો. લાઇમેન શ્રેણીની આ પ્રથમ રેખાની આવૃત્તિ છે, તો આવશે જવાબ B is the right answer. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, ઉત્તેજન હાઇડ્રોજન પરમાણુ તેની ધરાવસ્થામાં આવે છે ત્યારે લેમડા તરંગ લંબાઈવાળા ફોટોનનું ઉત્સર્જન કરે છે, તો ઉત્તેજિત અવસ્થામાં ક્વોન્ટમ અંક કયો હોય? એન.
ઉત્તેજન હાઇડ્રોજન પરમાણુ તેની ધરાવસ્થામાં આવે છે ત્યારે લેમડા તરંગ લંબાઈના ફોટોનનું ઉત્સર્જન કરે છે. ઓકે, તો આપણે લઈ લઈએ one upon lambda is equal to R. ધરાવસ્થામાં એટલે એકનો વર્ગ ઓછા one upon n square. Ready? આરને નીચે લઈ જાઓ એટલે વન અપોન લેમડા આર બરાબર one minus one upon n square. હા, આ ઓલાને આ બાજુ લઈ જાઓ એટલે one upon n square is equal to one minus one upon lambda R. One upon n square is equal to lambda R minus વનના છેદમાં લેમડા આર. ઉલટું કરી નાખો તો n square is equal to lambda આરના છેદમાં લેમડા આર માઇનસ વન. વર્ગને આ બાજુ લાવો તો અંડર રૂટ લેમડા આરના છેદમાં લેમડા આર માઇનસ વન આવી ગયું મુખ્ય ક્વોન્ટમ અંક. ચાલો, રેડી? તો લેમડા આરના છેદમાં lambda R minus one, option B is the right answer. Ready? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન ચોથી કક્ષામાંથી બીજી કક્ષામાં સંક્રાંતિ કરે છે. ધ્યાન આપજો, ચોથીમાંથી બીજીમાં, ત્યારે ઉત્સર્જતા વિકિરણની તરંગ લંબાઈ આટલી છે. ઓકે, જો હિલિયમ માટે આવી જ સંક્રાંતિ થાય તો ઉત્સર્જતા વિકિરણ, પહેલા તો એચ માટે, એચ પરમાણુ માટે ચોથીમાંથી બીજીમાં છે ને. ચાલો, તો one upon lambda one is equal to R Z square, બેનો વર્ગ ઓછા ચારનો વર્ગ. રેડી? ચાલો, એચ માટે ઝેડ વન છે તો one upon lambda one is equal to R એકનો વર્ગ one upon four minus one upon 16, one upon lambda one is equal to R 12ના છેદમાં 64 is equal to R ત્રણના છેદમાં 16. રેડી? ત્રણના છેદમાં 16. તો આના ઉપરથી તમે લેમડા વન લઈ શકો છો. શું લઈ શકો છો? 16ના છેદમાં થ્રી આર. ચાલો, અને આ આપ્યું છે 16ના છેદમાં થ્રી આર લેમડા વન, અને આ કેટલું આપ્યું છે? 20.397 સેન્ટીમીટર. હવે જો, હવે HE helium છે ને, HE plus માટે Z is equal to two, તો એની one upon lambda two is equal to R Z square, એકના છેદમાં બેનો વર્ગ ઓછા એકના છેદમાં ચારનો વર્ગ. One upon lambda two is equal to R બેનો વર્ગ, આ આવશે 12ના છેદમાં 64, એ તો આપણે ખ્યાલ છે. એટલે ફોર આર આવશે ત્રણના છેદમાં 16. હજુ આનું કેલ્ક્યુલેશન કરીએ તો વન અપોન લેમડા ટુ બરાબર ચાર ચાર ઉડી જાય એટલે થ્રી આર બાય ફોર, તો lambda two is equal to ફોરના છેદમાં થ્રી આર. ચાલો, આ આવી ગયું. હવે લેમડા ટુના છેદમાં લેમડા વન લઈ લઈએ એટલે ફોરના છેદમાં થ્રી આર ગુણ્યા લેમડા વન કેટલું છે આપણી પાસે? 16ના છેદમાં થ્રી આર ને. ચલો, જાય ચાર ચાર આવી જાય. તો લેમડા ટુના છેદમાં લેમડા વન બરાબર 1/4. તો લેમડા ટુ બરાબર લેમડા વનના છેદમાં ફોર, એટલે 20.397 બાય ફોર, ચાર પંચા 20, એટલે પાંચ પોઈન્ટ સમથિંગ, એટલે 5.099 છે ને, જોઈ લેજો, સેન્ટીમીટર ઇનવર્સ આવી ગયું. રેડી? 5.099. યસ, સી તમારો સાચો જવાબ છે. C is the right answer. આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી? આગળ વધીએ નેક્સ્ટ. રીડબર્ગ અચળાંક આર અને પ્રકાશનો વેગ સી હોય તો લાઇમેન શ્રેણીની મહત્તમ આવૃત્તિ. લાઇમેન શ્રેણી માટે વન અપોન લેમડા બરાબર આર, વન અપોન એકનો વર્ગ ઓછા વન અપોન એન સ્ક્વેર. મહત્તમ આવૃત્તિ એટલે લઘુત્તમ તરંગ લંબાઈ માટે એન બરાબર શું હોય? ઇન્ફિનિટી. આવૃત્તિ મહત્તમ હોવી જોઈએ અને લઘુ તરંગ લંબાઈ મહત્તમ, તો વન અપોન લેમડા મિનિમમ બરાબર આર એકનો વર્ગ ઓછા વન અપોન ઇન્ફિનિટી, એટલે આવશે આર, બરોબર ને? હવે લેમડા મિનિમમ બરાબર એફ મેક્સિમમ છેદમાં C is equal to R, તો એફ મેક્સિમમ બરાબર RC, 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 yes, ready? આ તમને ખ્યાલ છે ને? વન અપોન લેમડા મિનિમમ બરાબર F maximum by C. Okay, ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુમાં ધરાવસ્થામાં સંક્રાંતિ થતા ઉત્સર્જતા વિકિરણ માટે લઘુત્તમ અને મહત્તમ ઉર્જાનો ગુણોત્તર. રેડી? હાઇડ્રોજન પરમાણુમાં ઉર્જા મેળવવાની છે ને, તો પેલા એ લઈ લે. લઘુત્તમ માટે એન બરાબર 2 અને મહત્તમ માટે એન બરાબર ઇન્ફિનિટી. ઉર્જા માટે, આ કોના માટે? ઉર્જા માટે. પહેલું લઘુત્તમ ઉર્જા માટે delta E1 is equal to 13.6 common કાઢી લો. આપણું સૂત્ર તો આવું છે એ તો ખબર છે ને, ઈ બરાબર માઇનસ 13.6 છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ, એના આધારે. રેડી? એટલે 13.6 કોમન, એટલે એકના છેદમાં એકનો વર્ગ ઓછા એકના છેદમાં બેનો વર્ગ લઘુત્તમ માટે. ચાલો, ડેલ્ટા E1 13.6, 1 minus 1 by 4 delta E1 13.6 ગુણ્યા 3 બાય 4 ઇલેક્ટ્રોન વોલ્ટ. ચાલો આવી ગયું. હવે મહત્તમ ઉર્જા માટે ડેલ્ટા E2 13.6, એકનો વર્ગ ઓછા એકના છેદમાં ઇન્ફિનિટી. તો ડેલ્ટા E2 બરાબર 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે ગુણોત્તર લેવાનો છે લઘુત્તમ અને મહત્તમ, એટલે delta E1 by delta E2 13.6 ગુણ્યા ત્રણના છેદમાં ચાર છેદમાં 13.6, આ જાય. Delta E1 by delta E2 બરાબર 3/4 આવી ગયું, 3/4. Yes, C is the right answer. Ready વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. જ્યારે હાઇડ્રોજન પરમાણુમાં બામર શ્રેણીના ફોટોનનું ઉત્સર્જન કરે છે ત્યારે તે કોઈ પણ વધારાના ફોટોનનું ઉત્સર્જન કરે નહીં, પાર્શ્વન શ્રેણીમાંના બીજા ફોટોનનું ઉત્સર્જન કરી શકે. લાઇમેન, હા, બામરમાં જતું હોય ત્યારે લાઇમેન શ્રેણીના બીજા ફોટોનનું ઉત્સર્જન કરી શકે. આ જ્ઞાન આધારિત ક્વેશ્ચન છે, જ્ઞાન આધારિત. રેડી ને? બામર હોય ત્યારે પાર્શ્વની બીજા, લાઇમેનની બીજા ફોટોનું ઉત્સર્જન પોસિબલ છે, કારણ કે એમાં બે થાય, પહેલામાં એક થાય તો. ઓકે, ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુમાં લાઇમેન શ્રેણીથી ફંડ શ્રેણી તરફ જતા વર્ણપટ રેખાઓની સંખ્યા. જો લાઇમેન શ્રેણીમાં વર્ણપટ રેખાની સંખ્યા મહત્તમ હોય છે અને ફુંડ શ્રેણીમાં વર્ણપટ રેખાની સંખ્યા લઘુત્તમ. તો તમે મહત્તમથી ક્યાં જાઓ છો? લઘુત્તમ તરફ. તો એનો મતલબ સંખ્યા શું થાય? ઘટે. મહત્તમથી લઘુત્તમ એટલે સંખ્યા ઘટે. તો option B is the right answer. Clear વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. ઇલેક્ટ્રોનની સંક્રાંતિને કારણે મળતી વર્ણપટ રેખાઓની તરંગ લંબાઈ ખાલી જગ્યાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ચાલો, ડેલ્ટા ઈ બરાબર ઈઆઈ માઇનસ ઈ કે બરાબર HF HC upon lambda. તો લેમડા બરાબર HC upon EI minus EK. તો lambda proportional to 1 upon EI minus EK. Ready? તો જો આવી ગયું કે તરંગ લંબાઈ સંક્રાંતિ પામતા ઉર્જા સ્તરોના તફાવતના વ્યસ્ત પ્રમાણમાં હોય. ચાલો ક્લિયર? તો આન્સર આવશે તમારો A is the right answer. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુની લાઇમેન શ્રેણીની પ્રથમ રેખાની તરંગ લંબાઈ અને હાઇડ્રોજન જેવા પરમાણુના બામર શ્રેણીની દ્વિતીય રેખાની તરંગ લંબાઈ સમાન છે. ઓકે, લાઇમેન શ્રેણીની પ્રથમ રેખાની તરંગ લંબાઈ બરાબર બામર શ્રેણીની દ્વિતીય રેખાની તરંગ લંબાઈ. હાઇડ્રોજન પરમાણુ લાઇમન શ્રેણીની પ્રથમ રેખાની તરંગ લંબાઈ એટલે લેમડા વન બરાબર લેમડા ટુ એવું છે. તો વન અપોન લેમડા વન બરાબર આર એકનો વર્ગ ઓછા પ્રથમ રેખા એટલે બેનો વર્ગ. રેડી? એટલે one upon lambda one is equal to one minus one by four, three R by four. તો લેમડા વન બરાબર ફોરના છેદમાં થ્રી આર. ચાલો, આ રાખો. હવે હાઇડ્રોજન જેવા બીજા પરમાણુ માટે, ભાઈ, હાઇડ્રોજન જેવા બીજા પરમાણુ માટે શું આવશે? One upon lambda two is equal to R Z square. દ્વિતીય બામર શ્રેણીની દ્વિતીય રેખા એટલે એક બેનો વર્ગ ઓછા વન અપોન ચારનો વર્ગ. રેડી ને? દ્વિતીય રેખા માટે ચાર. One upon lambda two is equal to R Z square one by four minus one by 16. One upon lambda two is equal to R Z square 16 એટલે 12 છેદમાં 64. One upon lambda two is equal to R Z square ત્રણના છેદમાં 16. રેડી? તો lambda two is equal to 16ના છેદમાં થ્રી આર ઝેડ સ્ક્વેર. પરંતુ લેમડા વન બરાબર તો લેમડા ટુ, ફોરના છેદમાં થ્રી આર બરાબર 16ના છેદમાં three R Z square. Three R three R જાય જાય ચાર, તો Z square is equal to ચાર, તો implies Z is equal to two. તો જવાબ આવશે two is the right answer. આવી ગયો, જોઈ લો ઝેડ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? અહીંયા તમને એમ થશે ને આર ઝેડ કેમ મૂક્યો? તો હાઇડ્રોજન જેવા બીજા પરમાણુ માટે, બીજો પર હાઇડ્રોજન હોય તો ઝેડ વન આવે, બીજા પરમાણુ માટે ઝેડ તમારે લેવો જ પડે. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. કોઈ એક ચોક્કસ પરમાણુ માટે આકૃતિમાં ઉર્જા સ્તર દર્શાવેલા છે. ઓકે, તો કઈ સંક્રાંતિમાં વધારે ઉર્જાવાળો ફોટોન ઉત્સર્જિત થાય? પહેલા તો અહીંયા શું થઈ જશે? શોષણ. આ શોષણ થશે એટલે આ તો પોસિબલ નથી. હવે બીજાથી પેલી, હવે સિમ્પલ વાત છે કે બીજાથી પેલીમાં તમે લો, પછી ડાયરેક્ટલી ઓલું સૂત્ર મૂકો ને આવી રીતના. ચાલો, બીજા માટે તમે લેશો એટલે E is equal to R one upon બેનો વર્ગ ઓછા, અલા, વન અપોન એકનો વર્ગ ઓછા વન અપોન બેનો વર્ગ. રેડી? ચાલો, R one minus one by four is equal to three R by four, ત્રણ ભાગ્યા ચાર 0.75 આર જૂલ. ચાલો, આટલું આવ્યું. પછી ત્રીજા માટે I one, I two, R. ત્રીજું કયું છે? ચારમાંથી બેમાં છે ને, એટલે વન બાય ટુનો વર્ગ by one by four square R, one by four, one by 16 R, 12ના છેદમાં 64 આર, ત્રણના છેદમાં 16 is equal to 0.187 R joule. ચાલો, આ આટલું આવ્યું. ત્યાર પછી આપણે લઈ લઈએ ત્રીજું, ચોથું. E3 is equal to R, ચારમાંથી ત્રણ એટલે ત્રણનો વર્ગ ઓછા ચારનો વર્ગ, આર નાઇન 16. E3 is equal to R 16 ઓછા નવ, 16 નવ 10 એટલે સાત, સાતના છેદમાં 16 ગુણ્યા નવ, 144. તો આ બરાબર શું આવશે? 0.048 RJ. તો જોઈ લો, કઈ સંક્રાંતિ દરમિયાન વધારે ઉર્જા? તો આ ત્રણમાંથી કેની ઉર્જા વધારે? તો કે આ ઉર્જા અને આ ઉર્જા કરતા આ ઉર્જા વધારે છે કે નહીં? તો જવાબ આવશે આ બીજી સંક્રાંતિ દરમિયાન. તો આન્સર is D. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, નીચે ચોક્કસ પરમાણુ માટે ઉર્જા સ્તર દર્શાવ્યા છે. ઓકે, જ્યારે તંત્ર ચોક્કસ ચોથા ઉર્જા સ્તરમાંથી પ્રથમ ઉર્જા સ્તરમાં આવે ત્યારે લેમડા તરંગ લંબાઈ વાળું ફોટોન ઉત્સર્જિત થાય છે અને જ્યારે આ ઉર્જા સ્તરમાંથી પાછું એ ઈમાં આવે ત્યારે લેમડા ટુ તરંગ લંબાઈ. તો આ શું થાય? તો ધ્યાન આપો, ડેલ્ટા ઈ બરાબર ઈઆઈ માઇનસ ઈ કે બરાબર એચસી અપોન લેમડા. ચાલો, આના પરથી ચોથા ઉર્જા સ્તર ઈ ફોરમાંથી એટલે શું આવશે બોલો? ઈઆઈ માઇનસ ઈ કે એટલે ફોર ઈ માઇનસ ઈ બરાબર એચસી અપોન લેમડા વન. આ બરાબર થ્રી ઈ, તો લેમડા વન બરાબર એચસી અપોન થ્રી ઈ. ચાલો, આવી ગયું. પછી seven E by three minus E બરાબર એચસી અપોન લેમડા ટુ, એટલે four E by three HC upon lambda two, three HC upon four E આવી ગયું. ચાલો, બે આવી ગયું. હવે lambda one by lambda two HC upon three E ગુણ્યા three HC upon four E, E cancel, HC HC cancel, એટલે ચારના છેદમાં નવ, એટલે lambda one by lambda two બરાબર ફોર જેમ નાઇન, ફોર જેમ nine. Yes, B is the right answer. Ready વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નેક્સ્ટ, 12.09 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતો ઇલેક્ટ્રોન.
રેડી ને? એન બરાબર 1 ધરા અવસ્થા -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. આ ઇલેક્ટ્રોન છે. એન બરાબર 2, -3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. એન બરાબર 3, 1.51 ઇલેક્ટ્રોન વોલ્ટ. રેડી? આટલો ઉર્જા ધરાવતો ઇલેક્ટ્રોન પરમાણુ કઈ કક્ષામાં જઈ શકશે અને તે કક્ષામાંથી ધરાસ્થિતિમાં પાછો આવે ત્યારે કઈ? પહેલા તો અહીંયા આટલી ઉર્જા છે, આ ઉર્જાને પ્લસ તમે 12.09 આપો ને તો આ ઉર્જા થશે -1.51, બરાબર ને? 1.51 એટલે કે એન બરાબર 3 કક્ષામાં ઇલેક્ટ્રોન જશે, એટલે કે અહીંયા આવશે. ચાલો, ઇલેક્ટ્રોન અહીંયા આવી ગયો. હવે અહીંથી ત્રીજીમાંથી બીજીમાં આવે, પછી ત્રીજીમાંથી પહેલીમાં આવે અને બીજીમાંથી પહેલીમાં આવે. આ ત્રીજીમાંથી બીજીમાં આવે એટલે જો એન બરાબર 3માંથી એન બરાબર 2માં આવે તો બામર શ્રેણીની પ્રથમ રેખા મળે, જેની તરંગ લંબાઈ છે લેમડા બરાબર 6563 એંગસ્ટ્રોમ. ગણતો નથી વિદ્યાર્થી, આપણે ખબર જ છે. રેડી? એનું સૂત્ર બી ખબર છે. પછી બીજીમાંથી પહેલીમાં આવે, એન બરાબર 2માંથી એન બરાબર 1, તો આવે છે લાઇમેન શ્રેણીની પ્રથમ રેખા. ચાલો, લાઇમેન શ્રેણીની પ્રથમ રેખાની તરંગ લંબાઈ એટલે આપણે ખબર છે કે 1215 એંગસ્ટ્રોમ. રેડી? ખ્યાલ આવ્યો? પછી આવે છે ત્રીજીમાંથી પહેલીમાં, ત્રીજીમાંથી પહેલીમાં, તો આ પણ લાઇમેનમાં આવે, લાઇમેન શ્રેણીની બીજી રેખા, એની તરંગ લંબાઈ, બરાબર ને? લેમડા 2. આ બે આવી ગયું એટલે જોઈ લો જી, 6563 અને 1215ના ક્રમમાં કયું છે? એક જ છે, 1026, 1026 એંગસ્ટ્રોમ. રેડી ને? તો આવી ગયું. એટલે આમાં કેલ્ક્યુલેશન લાંબુ પડવાની જરૂર નથી, આપણે બધાને ખબર હોય કે બામર શ્રેણીની પ્રથમ રેખાની તરંગ લંબાઈ આટલી હોય. ચાલો, ક્લિયર? આગળ વધીએ. નેક્સ્ટ, એબીસી ઉર્જા સ્તરોની ઉર્જા. આ મેં દોરું છું. ચાલો, આ A B C, E A, E B અને ઈસી. ઓકે, હવે સી થી બી, સી થી બી લેમડા 1 તરંગ લંબાઈ જો અહીંયા આપ્યું છે. પછી બી થી એ લેમડા ટુ અને સીથી એ એટલે લેમડા થ્રી. તો કયો સંબંધ મળે? પહેલા તો જો ઉર્જાનો તફાવત મેળવો અહીંયા. ઈબી એટલે સોરી ઈસી માઇનસ ઈબી બરાબર HC upon lambda one, HC upon lambda one. ચાલો, આને એક આપી દો. પછી ઈબી માઇનસ ઈએ બરાબર એચસી અપોન લેમડા ટુ, બે. સમીકરણ એક અને બેનો સરવાળો કરતા, સરવાળો કરશો એટલે ઈબી બી ઉડી જાય, એટલે ડાયરેક્ટ આવશે આવું જ, ઈસી માઇનસ ઈએ બરાબર એચસી અપોન લેમડા વન વત્તા એચસી અપોન લેમડા ટુ, સમીકરણ ત્રણ. હવે જો ઈસી માઇનસ ઈએ સીમાંથી એમાં તો કે એચસી અપોન લેમડા થ્રી, આને ચાર આપી દો. સમીકરણ ત્રણ ચાર સરખાવતા સરખા છે ને, તો એચસી અપોન લેમડા થ્રી બરાબર HC upon lambda one HC upon lambda two. HC HC જાય એટલે વન અપોન લેમડા થ્રી બરાબર one upon lambda one plus one upon lambda two. આનો લસા લઈ લ્યો, one upon lambda three is equal to lambda one plus lambda two છેદમાં લેમડા વન લેમડા ટુ. તો lambda three is equal to lambda one lambda two છેદમાં lambda one plus lambda two. Clear આવી ગયો? લેમડા થ્રી આવો સંબંધ છે. Lambda three is equal to lambda one lambda two. Yes, C is the right answer. ચાલો, આવી ગયો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ આગળ વધીએ. હાઇડ્રોજન પરમાણુમાં આ જોવા મળતી પાંચ વર્ણપટ શ્રેણીઓમાં લાંબામાં લાંબી અને ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈનો, ચાલો, ફુંડ શ્રેણીની લાંબામાં લાંબી તરંગ લંબાઈ મળે. એટલે ફુંડ શ્રેણી માટે શું છે બોલો? One upon lambda one is equal to R one upon પાંચનો વર્ગ ઓછા એન સ્ક્વેર. એન બરાબર મૂકી દો છ, તો વન અપોન લેમડા વન બરાબર આર પાંચનો વર્ગ ઓછા છનો વર્ગ, આર એકના છેદમાં 25 ઓછા એકના છેદમાં 36, એટલે one upon lambda one is equal to R 36 minus 25 એટલે 11ના છેદમાં 25, 625, 900. રેડી? ચાલો, આના ઉપરથી lambda one is equal to 900ના છેદમાં 11 આર આવી ગયું. હવે ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ લાઇમેન શ્રેણીમાં મળે. એને કયો 1 upon lambda two is equal to R, એકના છેદમાં એકનો વર્ગ ઓછા એકના છેદમાં એન સ્ક્વેર. એન બરાબર ટૂંકામાં ટૂંકી માટે ઇન્ફિનિટિવ લેવાનું, તો 1 upon lambda two is equal to R જ થશે, હે ને? તો lambda two is equal to 1 upon R. ચાલો, ક્લિયર? હવે બે તરંગ લંબાઈનો ગુણોત્તર લેમડા વનના છેદમાં લેમડા ટુ, 900ના છેદમાં 11 આર ગુણ્યા લેમડા ટુ એટલે વન અપોન આર, એટલે આર ઉપર આર આર જાય. લેમડા વનના છેદમાં લેમડા ટુ, 900ના છેદમાં 11. ક્લિયર? ચાલો, તો answer D is the right answer. વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ. લિથિયમ માટે એન બરાબર 5 કક્ષામાં ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન એલ બરાબર સૂત્ર છે NH upon two pi. L બરાબર 5 ગુણ્યા એચ છેદમાં ટુ પાઈ. એલ બરાબર 5 ગુણ્યા 6.62 10ની માઇનસ 34 છેદમાં 2 ગુણ્યા 3.14. પાંચ છ 30 ને એક 31, 32 જેવું આવે. હાલ પાંચ, ચાલો, અને આ આવે છ, પાંચની આજુબાજુ જ આવશે. એટલે પાંચની આજુબાજુ શું આવે છે? 5.27 10ની માઇનસ 34 જૂલ ઇન્ટુ સેકન્ડ આવી ગયું. ઓકે, તો આન્સર એ તમારો સાચો જવાબ છે. વિદ્યાર્થી મિત્રો, રેડી? ક્લિયર? બહુ સિમ્પલ એન્ડ સોબર. ઓકે, આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.